કેમ છો મારા વહાલા વિદ્યાર્થી મિત્રો? મારું નામ છે જયેશ રાઠવા અને તમે જોઈ રહ્યા છો Nachiket study. મિત્રો, આપણે આ અગાઉના વિડીયોની અંદર સ્વાધ્યાય 5.2ની અંદર દાખલા નંબર 1થી લઈને 16 પૂરા કરાવેલા છે. તમે જોઈ શકો છો એવી રીતે દાખલા નંબર 17 આપણે આવી ગયા છે અને હવે સ્વાધ્યાય 5.2માં 17, 18, 19 અને 20 આ ચાર પૂરા કરશું ને એટલે આપણે સ્વાધ્યાય 5.1ને બાય બાય કહી દેવાનું છે, પૂરું કરી દેવાનું છે અને ત્યાર પછી આપણે સ્વાધ્યાય 5.3ની શરૂઆત આપણે કરી દેવાની છે. આ વિડીયોમાં આપણે 17, 18, 19 અને 20 પૂરા કરાવીએ છીએ. ચાલો, 17મો દાખલો જુઓ શું આપેલો છે કે 3, 8, 13 અને 253 આ આપણને સમાંતર શ્રેણી આપેલી છે મિત્રો. અને આ સમાંતર શ્રેણીનું છેલ્લેથી 20મું પદ આપણે ગોતવાનું છે, છેલ્લેથી, બરાબર છે? આ ખાસ સમજજો. લખી દઈએ પહેલા સમાંતર શ્રેણી કે શું આપણને એમાંથી મળી જાય છે. સૌથી પહેલા તો 3, 8, પછી 13, ક્યાં સુધી? તો કે 253 સુધી. સૌથી પહેલા મિત્રો આમાં પદો છે કેટલા ને એ આપણે મેળવવું પડે અને ત્યાર પછી આપણે છેલ્લેથી 20મું પદ કયું છે ને આપણે મેળવવું પડે, બરાબર? એટલે કેટલા પદ છે એ પહેલા આપણે મેળવી લઈએ. ચાલો સમજો ખાસ, અહીંયા આપણને એ, પછી એન, પછી ડી અને છેલ્લે એન આપણે શોધવાનું છે. એની કિંમત કેટલી તમે જોઈ શકો છો કે 3 છે. એનની કિંમત 253 છે, લાસ્ટ પદ 253 છે એટલે 253. ડી આપણને કેટલા મળે? તો કે 8માંથી 3ને કાઢો એટલે 5 વધે. અને એનની કિંમત અહીંયા કેટલી છે? તો કે એનની કિંમત મિત્રો અહીંયા આપણને મળે છે, નથી મળતી, એ તો શોધવાની છે, બરાબર ને? ચલો, એટલે એન બરાબર a plus n minus 1 d. બધી કિંમતો ગોઠવીએ એટલે આપણને એન મળી જશે. એનની કિંમત અહીંયા 253 છે એટલે 253 લખી દઈએ. એની કિંમત 3 છે, એન માઇનસ 1ના એન માઇનસ 1 રહેવા દેવાના, ડીની કિંમત આપણે 5 નાખવાની છે. ચાલો, 253 આ 3ને આગળ લઈ આવો એટલે 253 માઇનસ 3 થઈ જશે. 253 માઇનસ 3 બરાબર એન માઇનસ 1 અને 5. 253 માઇનસ 3 કરશો ને એટલે કેટલા આવશે? 253 માઇનસ 3 કરશો એટલે 250 થશે. 250 બરાબર એન માઇનસ 1 ના ગુણ્યા 5. 5 હવે છેદમાં આવી જાય એટલે 250ના છેદમાં 5 બરાબર એન માઇનસ 1. 250ના છેદમાં 5 કરો એટલે 25 પંચા 125 થાય. જોજો અહીંયા 5 5 25 અને 0 ને ઉપર મૂકી દઈએ એટલે 50 બરાબર 50 બરાબર n minus 1, minus 1 જે છે હવે શું બનશે? પ્લસ 1 થઈ જશે. એટલે માઇનસ 1 શું કરીએ આપણે? પ્લસ 1 થઈ જશે. જોજો અહીંયા આવું છે ને, 50 બરાબર n minus 1, તો 50 પ્લસ 1 બરાબર n, તો n બરાબર 50 પ્લસ 1 એટલે 51 થશે. એટલે મિત્રો અહીંયા સમાંતર શ્રેણીમાં કુલ કેટલા પદ આપણને આપેલા છે? કુલ 51 પદ આપણને આપેલા છે, બરાબર છે ને? હવે આપણે કયું પદ મેળવવાનું છે? તો કે આપણે પદ મેળવવાનું છે 20મું પદ મેળવવાનું છે, પણ કેવું? છેલ્લેથી 20મું પદ આપણે મેળવવાનું છે. હવે મિત્રો ખાસ તમે અહીંયા યાદ રાખજો કે જ્યારે પણ આવું પૂછાય ને કે છેલ્લેથી 20મું પદ મેળવવું આવું તેવું મળે કે ને, તો આપણે શું કરશું? 20 નહીં કરવાના, આપણે 20 કરી શકાય નહીં, આપણે તો લાસ્ટથી જોઈએ છે ને. તો આપણે 51માંથી આપણે 20ને માઇનસ નથી કરવાના, પણ આપણે 51માંથી 19ને માઇનસ કરવા પડે. યાદ રાખજો, ખાસ યાદ રાખજો. લખીએ આપણે, ચલો અહીંયા એક જ મિનિટ. હા, છેલ્લેથી 20મું પદ બરાબર અહીંયા 51 માઇનસ 19 કરવા પડે. યાદ રાખજો, શું કહું છું મેં? 51માંથી આપણે 19ને માઇનસ કરવા પડે. ચલો અહીંયા આપણે કરી દઈએ છીએ આપણે હવે માઇનસ 51ના 51 છે, અરે સોરી, 51માંથી 19ને કરો માઇનસ, 51 માઇનસ 19 કરી દઈએ, 11, અહીંયા 4, 11 માઇનસ 9 એટલે 2 અને અહીંયા 3, 32 આવશે. શું આવશે અહીંયા? 32. એટલે હવે આપણે શું લખશું? એન બરાબર આપણે 32મું પદ મળે એકચ્યુઅલમાં, એટલે એ 32 બરાબર એ પ્લસ 31 ડી લખાય. એની કિંમત આપણને ખબર છે મિત્રો કેટલી? 3 છે, અને 31ના 31, અને ડીની કિંમત કેટલી છે? તો કે ભાઈ ડીની કિંમત ક્યાં છે? આ રહી 5 છે, તો અહીંયા 5 કરવાના છે. 3ના 3 અને 31 ગુણ્યા 5 કરો એટલે 5 એકા 5 અને 5 તરી 15, 155, 155 પ્લસ 3 કરો એટલે 158 થાય છે. એટલે મિત્રો આપણું 32મું પદ અથવા તો આપણું છેલ્લેથી 20મું પદ કયું મળે છે આપણને? તો કે છેલ્લે, આ તો બહુ ડાર્ક થઈ ગયું ને ભાઈ, એક જ મિનિટ, એક જ મિનિટ, ચેન્જ કરવું પડશે. હા, એકચ્યુઅલમાં 32મું પદ પણ કહી શકાય અથવા તો છેલ્લેથી 20મું પદ પણ કહી શકાય. એ આપણું કેટલું મળે છે? 158 મળે છે. આવા દાખલા મિત્રો તમને ખૂબ જ કન્ફ્યુઝ કરે. કઈ જગ્યાએ ખબર છે? આ જગ્યાએ. અહીંયા આપણને એન બરાબર 51 તો મળી ગયા, પછી એ શું કરે? ડાયરેક્ટ આપણે 20 કરી દઈએ. છેલ્લેથી પદ આપણે 20મું મેળવવા માટે શું કરી દઈએ? આપણે 20 કરી દઈએ, પણ એ ખરેખર ખોટું પડી જાય, બરાબર? કારણ કે લાસ્ટથી આપણે ગણતા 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 આવીએ ને તો એ કિંમત અને આ બાજુથી ગણતા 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 આવીએ એટલે એ કિંમત, બંને કિંમત એક જ જગ્યાએ ભેગી થાય છે, એટલે એક નંબર આપણે બે વાર થઈ જાય, એટલે આપણે એકને ઓછો કરવો પડે. એટલા માટે આપણે 20 ના લઈ શકાય, આપણે શું લેવું પડે? 20માંથી એક ઓછું એટલે 19 લેવું પડે. આપણને એવું પૂછે કે ભાઈ 100 પદ છે અને 100 પદમાં છેલ્લેથી 10મું પદ, તો આપણે 90 લઈ શકાય નહીં. આપણે શું લઈ શકાય? આપણે મિત્રો -1 કરવું પડે એટલે 89 લેવું પડે. ક્લિયર છે? ચાલો આગળ ભાગીએ આપણે હવે.
આગળ એક સમાંતર શ્રેણીનો ચોથા અને આઠમા પદનો સરવાળો 24 છે. અરે વાહ, સરસ દાખલો છે. જોજો અહીંયા ચોથું પદ એટલે કે A4 અને આઠમું પદ એટલે કે A8, એનો સરવાળો કેટલો આપણને આપ્યો છે અહીંયા 24. એવી રીતે છઠ્ઠા અને દસમા પદનો સરવાળો એટલે કે A6 અને A10 બરાબર આપણને આપ્યા છે 44. તો પ્રથમ ત્રણ પદ આપણે ગોતવાના છે. સૂત્ર બનાવી દઈએ પહેલા અહીંયા આપણે. A4 એટલે a plus 3d થાય અને A8 એટલે a plus 7d થાય બરાબર 24. એવી રીતે અહીંયા a plus 5d 6 છે એટલે અને 10 છે એટલે a plus 9d બરાબર 44. હવે તમે જોજો અહીંયા ખાસ, અહીંયા પણ એ છે અને અહીં પણ એ છે, એટલે એ પ્લસ એ કરો એટલે 2a થાય. 2a plus 7d અને 3d, 7 ને 3 કરો એટલે 10d બરાબર 24 થાય છે. એ રીતે અહીંયા એ પ્લસ એ એટલે અહીંયા 2d અહીં પણ થાય. 9 ને 5 કરો એટલે 9 ને 5 14d અહીંયા થશે બરાબર 44 થશે. આ બધામાંથી કોમન કોમન નીકળી જશે એટલે અહીંયા બે કોમન કાઢીએ તો અહીંયા ખાલી એ પ્લસ અહીંયા 5d અને 24ના અડધા કરો એટલે 12 થશે. એવી રીતે આમાંથી પણ કોમન બે નીકળી શકે એવું છે, એટલે આ 2 એનામાંથી બે કાઢો એટલે એ, 14ના અડધા કરો એટલે 7d અને 44ના પણ અડધા કરો એટલે 22 થશે. ચાલો સરસ, અહીં મિત્રો આપણું સમીકરણ નંબર 1 રેડી થઈ ગયું છે અને સમીકરણ નંબર 2 પણ આપણું રેડી થઈ ગયું છે. ચાલો લોપ કરી દઈએ આપણે, ચેપ્ટર નંબર 3ને યાદ કરી લઈએ છીએ, બરાબર ને? કોઈ પણ બે ચલ આપણને ખબર જ ના હોય તો આપણે લોપ કરીને કોઈ પણ એક ચલ મેળવી શકીએ છીએ. એટલે અહીંયા લોપ કરીએ આપણે. ચાલો a plus 5d બરાબર 12 અને અહીંયા a plus 7d બરાબર 22. લોપ કરવા માટે આપણે નિશાની ચેન્જ કરવી પડે એવું છે તો કરી દઈએ છીએ. માઇનસ, આને માઇનસ ને આને માઇનસ, એ કેન્સલ થઈ જાય. 7d માઇનસમાં 5d પ્લસમાં એટલે માઇનસ 2d થશે અહીંયા, બરાબર માઇનસ 22માંથી 12ને કાઢવાના છે એટલે માઇનસ 10 વધશે. એટલે બંને જગ્યાએ માઇનસ માઇનસ કેન્સલ, એટલે અહીંયા ડી બરાબર 10ના છેદમાં 2, એટલે ડી બરાબર આપણને કેટલા મળી ગયા મિત્રો? 5 મળી ગયા છે, બરાબર છે ને? ડી બરાબર આપણને 5 મળી ગયા છે. હવે શું કરીએ? ચાલો જોજો, ડીની કિંમત આપણે કોઈ પણ જગ્યાએ મૂકી દઈએ. સમીકરણ નંબર 1 અને સમીકરણ નંબર 2 રેડી જ છે. કોઈ પણ જગ્યાએ તમને જે જગ્યાએ મજા આવે ને ત્યાં પણ મૂકી દેવાનું. એ પ્લસ 5d બરાબર 12 ત્યાં મૂકી દઈએ આપણે. એ પ્લસ 5d બરાબર 12, જેમાં ડીની કિંમત આપણે મૂકવાની છે કેટલી? 2 બરાબર અહીંયા 12, 5 દુ 10 બરાબર 12, તો એ બરાબર 12 માઇનસ 10 થઈ જાય તો એ બરાબર કેટલા આવે છે અહીંયા આપણા 2 આવી રહ્યા છે. એટલે એની કિંમત પણ 2 અને ડીની કિંમત પણ 2. ડીની કિંમત આપણને સોરી કેટલી 5 મળે છે? અરે સોરી સોરી, માફ કરજો માફ કરજો, આપણે કેટલા લખી નાખીએ ભૂલ ભૂલમાં 2 લખી નાખ્યા છે. એકચ્યુઅલમાં કેટલી આવે છે અહીંયા? 5 આવે છે. હા, ધ્યાન આપજો, ચલો, એ પ્લસ પાંચું પાંચું 25 બરાબર 12, તો એ બરાબર 12 માઇનસ 25. ચલો, 12માંથી 25ને કાઢવાના છે મિત્રો આપણે, તો કેટલા આવે? માઇનસ 13 આવે. કેટલા આવશે? માઇનસ 13 આપણી એની કિંમત આવે છે. હવે આપણે પ્રથમ ત્રણ પદ મેળવવાના છે. તો ચલો પહેલું પદ મેળવીએ આપણે A1. શું કરીએ છીએ આપણે? તો A1 તો આપણને રેડી જ ખબર જ છે, માઇનસ 13 આપેલું છે. ચલો પહેલું પદ આપણું થઈ ગયું રેડી. પછી બીજા પદમાં શું કરીએ આપણે? ડીને ઉમેરવાના. A2 મેળવવા માટે આપણે A1ની અંદર ડીને ઉમેરવું પડે, બધા જાણો છો ને. A1ની કિંમત માઇનસ 13 છે અને ડીની કિંમત 5 છે. માઇનસ 13 પ્લસ 5 કરો એટલે માઇનસ 8 આવે, જે આપણી A2ની કિંમત થઈ ગઈ, જે આપણી A2ની કિંમત થઈ ગઈ. હવે આપણે A3ની કિંમત મેળવીએ છીએ. A3 મેળવવા માટે આપણે A2માં ડીને ઉમેરીએ છીએ, એટલે A2ની કિંમત માઇનસ 8 પ્લસ આની કિંમત ડીની કિંમત 5 છે, એટલે માઇનસ 3 પ્લસ 5 એટલે માઇનસ 3 થાય, જે આપણી A3ની કિંમત છે. એટલે મિત્રો આવી રીતે આપણને ત્રણે ત્રણ પદ ઇઝીલી ખૂબ જ મસ્ત રીતે મળી જાય છે. બરાબર છે ને? ત્રણ પદ જ જોઈએ છે આપણને. હા, ત્રણ પદ જ જોઈએ છે અને ત્રણે ત્રણ પદ આપણને મળી જાય છે. ચાલો નેક્સ્ટ દાખલા નંબર 19 અને 20 પૂરા કરીએ અને પછી પિક્ચરને પૂરું કરીએ છીએ. સુબ્બારાવ, બરાબર છે. આ માણસ લાગે છે મરાઠી છે, સુબ્બારાવ નામ છે એટલા માટે. સુબ્બારાવે 1995ની અંદર રૂપિયા 5000ના વાર્ષિક વેતનથી કામ શરૂ કર્યું. એટલે પહેલી વાર નોકરી લાગ્યો ને ત્યારે એને રૂપિયા કેટલા મળ્યા? 5000 મળ્યા. હવે દર વર્ષે દર મહિને એને પગાર વધારો થાય છે. કેટલા રૂપિયા? 200 રૂપિયા એને દર મહિને પગાર વધે છે. તો તેમનું વેતન 7000 ક્યારે થઈ ગયું હશે આપણે જોવાનું છે. એટલે કે આપણને અંતિમ કિંમત ખબર છે. અહીંયા AN ની કિંમત આપણને આપેલી છે કેટલી? 7000 આપેલી છે. પહેલો પગાર ખબર છે આપણને કેટલો? 5000 છે. એટલે એની કિંમત એ ખબર થઈ ગઈ આપણને. પછી દર વર્ષે કેટલા, દર મહિને કેટલા વધે છે? તો કે 200 200 200 200 વધે છે. ડિફરન્સ સરખો એટલે કે ડી બરાબર 200 આપણને મળી ગયા છે. ડી બરાબર 200 મળી ગયા છે. તો એનની કિંમત આપણે શોધવાની છે, ભાઈ કેટલા મહિના પછી, કેટલા વર્ષ પછી એમને પગાર એમનો વધ્યો હશે. ચાલો શોધી લઈએ છીએ આપણે. સૂત્ર મૂકીએ, એન બરાબર A plus N minus 1 D થાય છે. એનની કિંમત અહીંયા આપેલી છે આપણને કેટલી? 5000, ના સોરી કેટલા છે? 7000 છે ને. એનની કિંમત છે અહીંયા આપણી 7000, એની કિંમત છે અહીંયા આપણી 5000, એન માઇનસ વનના એન માઇનસ વન અને ડીની કિંમત છે આપણી 200. આને અંદર લઈ આવો તો 7000 માઇનસ 5000 થઈ જાય અને આ બાજુ બરાબરની બાજુ આવશે એન માઇનસ વન ગુણ્યા 200. આનું માઇનસ કરતા કેટલા આવે? 2000 આવે, બરાબર એન માઇનસ વન ગુણ્યા 200. આ 200 છેદમાં લઈ આવો એટલે 200ના 2000ના છેદમાં 200 બરાબર એન માઇનસ વન.
જેટલું કપાય એટલું કાપી દઈએ. 200 ગુણ્યા 10 કરો એટલે 2000 થઈ જાય છે. એટલે 10 બરાબર એન માઇનસ 1 લખાય, 10 બરાબર એન માઇનસ 1 લખાય. માઇનસ 1ને આગળ લાવો એટલે 10 પ્લસ 1 બરાબર એન, 11 બરાબર એન. એટલે મિત્રો 11 મહિના પછી, 11 મહિના પછી, 11 મહિના પછી એનું જે વેતન છે ને એ 5000માંથી કેટલું થઈ જાય છે? 7000 થઈ જાય છે. ક્લિયર છે બધાને? બધાને મિત્રો ક્લિયર છે ને? ચાલો આગળ ભાગીએ છીએ આપણે. હવે એન બરાબર 11 આપણો જવાબ મળી ગયો છે. ચાલો, રામકલી, રામકલી નામ જોરદાર છે. રામકલી વર્ષના પ્રથમ અઠવાડિયે રૂપિયા 5ની બચત કરી રહી છે. બરાબર, દર અઠવાડિયે પ્રથમ અઠવાડિયે 5ની બચત કરે છે અને પછી ધીરે ધીરે એ 1.75 રૂપિયા એ તો વધારે વધારે કરીને ધીરે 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 બચત કરે છે. એ સમજો કે આ મહિને આ અઠવાડિયે રૂપિયા 5ની બચત કરે છે, પછી બીજા અઠવાડિયે 1.75 વધારશે, એટલે 5 રૂપિયામાં 1.75 પ્લસ કરીએ તો કેટલા આવે? તો કે 5 ને 1 6 અને 6.75 રૂપિયા થશે. 6.75 રૂપિયા થશે. એવી રીતે ત્રીજા અઠવાડિયે થોડીક વધારે વધશે, વધારે વધશે, વધારે વધશે, એવી રીતે લાસ્ટમાં એની 20.75 રૂપિયા થઈ જાય છે કિંમત. તો અહીંયા આપણે એનની કિંમત શોધવાની છે. ચાલો કે કેટલા અઠવાડિયા હશે લખી દઈએ આપણે. કઈ કઈ કિંમત ખબર છે આપણને? તો કે એ ડી, એની કિંમત અને ડીની કિંમત આપણને ઇઝીલી ખબર પડી જાય. એ એનની કિંમત એ ખબર છે. એન આપણે શોધવાના આપેલા છે. એની કિંમત છે અહીંયા 5, ડીની કિંમત તમે જુઓ અહીંયા આપેલી છે આપણને કે 1.75, એટલે અહીંયા 1.75 કરવાના. એનની કિંમત 20.75 છે અને એનની કિંમત આપણને ખબર જ નથી. આટલામાં મિત્રો જગ્યા ઓછી પડશે એવું લાગે છે મને, પાછળ કરી દઈએ છીએ આપણે, બરાબર ને? જગ્યા જ જગ્યા છે અહીંયા તો આપણી પાસે. એટલે એ એન બરાબર A plus N minus 1 D, જેમાં આપણે એનની કિંમત મેળવી લેશું ને એટલે આપણું બધું ક્લિયર કટ થઈ જશે. એ એનની કિંમત અહીંયા કેટલી છે? 20.75 છે, એટલે એનની કિંમત 20.75 બરાબર એની કિંમત અહીંયા 5 આપેલી છે, એન આપણને શોધવાના કહ્યા છે અને ડીની કિંમત આપણને 1.75 આપેલી છે. 20.75 અને આ 5ને આ બાજુ લઈ આવો એટલે માઇનસ થઈ જાય, એટલે 20.75માંથી 5ને માઇનસ કરવાના બરાબર એન માઇનસ 1 1.75. ચાલો આને કરીએ છીએ માઇનસ 20.75. ઘણા વિદ્યાર્થી આવું કરશે, હા, ઘણા વિદ્યાર્થી આવું જોજો, 20.75 માઇનસ 5, એટલે આવું ના કરતા, બરાબર છે, આવું કરતા નહીં. આ 5 પૂર્ણાંક સંખ્યા છે એટલે 5 આપણે પૂર્ણાંકમાં જ લખવી પડે, પાછળ કંઈ નહીં તો 0 0 કરવા પડે, બરાબર ને? આવું ધ્યાન રાખજો. 20 માઇનસ 5 તો કેટલા આવે? 15, 15.75, 15.75 આપણો આનો જવાબ થાય છે. અને બરાબર શું આપેલું છે આપણને? N minus 1 ગુણ્યા 175 એટલે કે 1.75. આને છેદમાં લઈ આવો તો 15.75ના છેદમાં 1.75. ઘણા વિદ્યાર્થી અહીંયા ભૂલ કરશે, જો અહીંયા પણ ભૂલ કરશે, આવું કરશે, જો 75 75 કેન્સલ થઈ ગયા સાહેબ, આવું કરશે, બરાબર? આવું બધું કરતા નહીં, આવું બધું કરતા નહીં. જોજો આવું કરજો, 15.75 છે ને એમાં પોઈન્ટ પછી બે સંખ્યા આપેલી છે, તો કે હા સાહેબ આપેલી છે ને, અને 0.75 છે એમાં પોઈન્ટ પછી બે સંખ્યા આપેલી, મતલબ કે પોઈન્ટ પોઈન્ટ કેન્સલ થઈ જાય. એટલે લખાય કેવી રીતે જોજો, અહીંયા 1575ના છેદમાં 175, પોઈન્ટને આપણે ડિલીટ કરી શકીએ, કાઢી શકીએ છીએ. 1575 ભાગ્યા 175 આપણે કરવાના છે. ચલો હવે આમાં આપણે ટ્રાય જ કરવું પડશે, બીજો કોઈ રસ્તો છે જ નહીં. 175 ગુણ્યા 10 કરો ને, 175 ગુણ્યા 10 કરો તો 1750 થાય. એનાથી ઓછું કરીએ આપણે, એટલે 9થી ટ્રાય કરીએ આપણે. 9 પંચા 45, વધી પડી 4, 9 સત્તા 63 ને 4 કરો એટલે 65 થાય. 9 એકા 9, 10 11 12 13 14 ને 15, એક જગ્યાએ ભૂલ પડી. 9 સત્તા 63, 63 64 65 66 ને 67, અરે સોરી 67માં 7 આવશે અહીંયા, અને 9 એકા 9, 10 11 12 13 14 15 આવી ગયા. 175 નવા 9થી ભાગ પડે છે અહીંયા. 175 નવે 1575 થાય છે, એટલે અહીંયા 9 બરાબર n minus 1, minus 1 જે છે પ્લસ 1 થશે, એટલે n બરાબર 9 પ્લસ 1, n બરાબર મિત્રો આપણને કેટલા જવાબ મળી ગયા છે? 10 મળી ગયા છે, બરાબર ને? એટલે કે 10મા અઠવાડિયે એની પાસે 20.75 રૂપિયા પડ્યા હશે. ક્લિયર છે મિત્રો? તો અહીં આપણો વીડિયો છે ને એ પૂરો થાય છે અને આપણે સ્વાધ્યાય 5.2 ને પણ આખે આખું પૂરું કરાવેલું છે મિત્રો. એ પણ તમને બધું જ ઇઝીલી ખબર પડી જાય ને એવી રીતે તમને બધું ક્લિયર કરાવેલું છે. દરેક કોન્સેપ્ટની વાત આપણે દરેક દાખલામાં કરેલી છે, બરાબર? એવું નહીં કે દરેક દાખલાને આપણે ફટાફટ સમજાવ્યા છે. તમને મિત્રો ઇઝીલી ખબર પડી જાય ને એવી રીતે તમને બધા જ કોન્સેપ્ટને પણ સમજાવ્યા છે. એટલે તમે દાખલાને ગોખો નહીં, તમે દાખલાને સમજીને કરો, જેથી તમને મિત્રો જ્યારે પણ દાખલો 8 8 પૂછાય ને આવી રીતે સેમ દાખલો તો તમને ઇઝીલી આવડી જાય. એટલા માટે આપણે આવો પ્રયત્ન કરેલો છે. તો ખાસ જે પણ વિદ્યાર્થીઓ ચેનલ પર નવા આવેલા છે, પહેલી વાર વીડિયો જોઈ રહ્યા છે, એ તમામ વિદ્યાર્થીઓ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, વિડીયોને પણ લાઇક કરી દેજો, તમારા મિત્રો સુધી, તમારા ફ્રેન્ડ સર્કલમાં, તમારા કાકાના, મામાના, ફોઈના છોકરા ધોરણ 10માં ભણતા હોય ને એ તમામ વિદ્યાર્થીઓને આ વીડિયો શેર કરી આપજો, જેથી એ લોકોને પણ મિત્રો આ વિડીયોનો લાભ મળી શકે, આ વીડિયો અને આ ચેનલનો લાભ મળી શકે અને બધા જ વિદ્યાર્થીઓના મિત્રો સારામાં સારા માર્ક્સ આવી શકે. તો મળીએ છીએ આપણે નેક્સ્ટ વિડીયોની અંદર, જેમાં આપણે સ્વાધ્યાય 5.3ની શરૂઆત કરાવીશું અને ધીરે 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 પછી 5.3ને પણ આપણે પૂરું કરાવીશું.